હલો મિત્રો, આજે બજાર ભાવની વાત કરવામાં આવે તો રાજકોટ માર્કેટિંગ યાર્ડ અને જામનગર માર્કેટિંગ યાર્ડ બંને માર્કેટના એકસાથે બજાર ભાવ જણાવીશું. જો આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો. પહેલાં જણાવીશું જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં રાયડો, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 985 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડાની, તો તેના નીચા ભાવ 1010 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1102 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે ચણાની, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1245 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું અડદની, તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1945 રૂપિયા સુધી જાય છે. પછી તુવેર, તો તેના નીચા ભાવ 990 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2150 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1525 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું અજમાની, તો તેના નીચા ભાવ 2320 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3505 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જુવાર, તો તેના નીચા ભાવ 530 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 705 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ 825 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2645 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે ડુંગળીની, તો તેના નીચા ભાવ 75 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 225 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે બાજરીની, તો તેના નીચા ભાવ 415 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 465 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 561 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1165 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગફળી મોટી, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1210 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું કપાસની, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1525 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરાની, તો તેના નીચા ભાવ 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4500 રૂપિયા સુધી જાય છે.
આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે તમને આગળ જણાવશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહોંચતા રહે. તો પહેલાં વાત કરીશું આપણે સિંગદાણાની, તો તેના નીચા ભાવ 1570 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1690 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું રાયડાની, તો તેના નીચા ભાવ 860 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 970 રૂપિયા સુધી જાય છે. પછી આપણે વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 1010 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1109 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચણ્યા, તો તેના નીચા ભાવ 1094 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1232 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મેથી, તો તેના નીચા ભાવ 930 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1405 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે અડદની, તો તેના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1900 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે મગની, તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1905 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે ઈસબગુલની, તો તેના નીચા ભાવ 1850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2250 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2406 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1775 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું અજમાની, તો તેના નીચા ભાવ 1450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2674 રૂપિયા સુધી જાય છે. પછી સોયાબીન, તો તેના નીચા ભાવ 865 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 872 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે જુવારની, તો તેના નીચા ભાવ 680 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 756 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું લસણની, તો તેના નીચા ભાવ 1230 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3250 રૂપિયા સુધી જાય છે. વાત કરીશું આપણે વરિયાળીની, તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મરચાં સૂકા, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2625 રૂપિયા સુધી જાય છે.
પછી આપણે આગળ વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ 2745 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3148 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ 2300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2600 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ 504 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 568 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ 478 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 523 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ 1120 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1265 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગફળી મોટી, તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1335 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1568 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ 3800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4500 રૂપિયા સુધી જાય છે. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને એકસાથે બે માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં રાજકોટ માર્કેટિંગ યાર્ડ અને જામનગર માર્કેટિંગ યાર્ડ. જો આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.